મુદ્દો સામે આવ્યો. મહત્વનું છે કે ઉનાના પીઆઈ એન કે ગોસ્વામીની એસીબીએ ધરપકડ કરી છે. ઉનાના પીઆઈ એન કે ગોસ્વામીની ધરપકડ આ મુદ્દે કરવામાં આવી છે. વધારે તપાસ આ મુદ્દે હાથ ધરવામાં આવી છે. Gir Somnathના Una-Diu Check Post પર આ વિગતો મળી રહી છે.
Gir Somnathના Una-Diu Check Postમાં જે રીતે પોલીસ અધિકારીઓ પર લાંછન લાગ્યા હતા, જે ઉઘરાણા થયા હતા, મામલો આખા ગાંધીનગર સુધી ચર્ચાસ્પદ રહ્યો. પીઆઈની સામે અનેક આક્ષેપો થયા. એન કે ગોસ્વામીની આખરે એસીબીએ ધરપકડ કરી છે. ભૂગર્ભમાં જતા રહ્યા હતા. ખૂબ જ વિવાદ થયો હતો. વિધાનસભા સુધી મામલો પહોંચ્યો કે આ ઉઘરાણા થઈ રહ્યા છે. પીઆઈ એન કે ગોસ્વામી સામે અનેક આરોપો થયા અને આખરે એસીબીએ દબોચી લીધા છે. રજની જોડાય છે. રજની, આ એન કે ગોસ્વામીને દબોચી લેવાયા છે, ધરપકડ થઈ છે, એસીબીએ ધરપકડ કરી છે. આખરે ક્યાં ક્યાં હતા ગોસ્વામી, ક્યાં ફરતો હતો, શું વિગતો?
એ ચોક્કસથી કહી શકાય કે પાછલા બે મહિના બાદ છે જે એસીબી ની અંદર છે તે નિલેશ ગોસ્વામી જે ઉના પીઆઈ છે તેની ધરપકડ છે તે કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે તો આ તોડકાંડ છે તે સમગ્ર ગુજરાતમાં ચકચારી બન્યો હતો અને એસીબી દ્વારા છે તે એક રનિંગ ટ્રેપ છે તે કરવામાં આવી હતી. તેમાં તમામ પોલીસ
તો એન કે ગોસ્વામી બે મહિનાથી રફુ ચક્કર હતો, આખરે ક્યાં ભાગી રહ્યો હતો, પણ આખરે પોલીસે એસીબીએ આખરે આ ગોસ્વામીને દબોચી લીધો છે. એએમસીની સાપ્તાહિક કારોબારીની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. ફ્લાવર શો પછી